બુધેલ ગામે આવેલા બહુચરાજી માતાના મંદિરના સેવક સમુદાય દ્વારા શ્રાવણ માસ નિમિત્તે અખંડ રામધૂન યોજાઈ. બુધેલ ગામે ઈસવીસન 1955માં નગરશેઠ જુગલદાસ દામોદરભાઈ મોદી દ્વારા બહુચરાજી માતાના મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવેલ. આ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે નેક નામદાર મહારાજા સર કૃષ્ણકુમાર સિંહજી ખાસ ઉપસ્થિત રહ્યા હતા. બાદ 1960થી ભૂપત બાપુ કુબાવત અને ગામના વડીલો દ્વારા શ્રાવણ માસના અખંડ રામધૂનનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. આ પરંપરા મુજબ છેલ્લા 67 વર્ષથી શ્રાવણ માસ દરમિયાન વહેલી સવારે અખંડ રામધૂનનો પ્રારંભ કરવામાં આવે છે, જેમાં ગ્રામજનો મોટી સંખ્યામાં જોડાઈ રામધૂનની શોભામાં અભિવૃદ્ધિ કરી બુધેલ ગામના વાતાવરણને ભક્તિમય બનાવે છે.
એ ભાઈઓના બે બે લાઈન કરી નાખો, એક બહુ મોટી થઈ જાય છે. એક અંદરની લાઈન કરી નાખો.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય. જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.